નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમિષ પટેલ. આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન પ્રકરણ નંબર 7 કિશોરાવસ્થા, એમાં એક ખૂબ જ મહત્ત્વના પ્રશ્નની ચર્ચા કરીશું, જેનું નામ છે બાળકનું લિંગ નિશ્ચયન. તો આ બાળકનું લિંગ નિશ્ચયન એટલે શું? કે જે બાળક જન્મ લેશે એ છોકરો હશે કે છોકરી એ કઈ રીતના જાણવું, એ પ્રક્રિયાની એ બાળકનું લિંગ નિશ્ચયનની પ્રક્રિયા કહે છે. તો અહીંયા આગળ એ બે ભાગ દર્શાવેલા છે. આ ભાગમાં આપણે ચાર્ટ સ્વરૂપે જોશું, જ્યારે આ બાજુ એના મુદ્દા કઈ રીતના દર્શાવવા એ હું અહીં આગળ મુદ્દા દર્શાવીશ. તો ચલો શરૂઆત કરીએ બાળકનું લિંગ નિશ્ચયન. એનું શરૂઆત એ લિંગ નિશ્ચયનની વ્યાખ્યાથી કરીશું. ચલો, લિંગ નિશ્ચયન એટલે શું? તો ગર્ભસ્થ બાળક એ છોકરી હશે કે છોકરો તે જાણવા માટેની પ્રક્રિયા, જેને લિંગ નિશ્ચયનની પ્રક્રિયા કહે છે. ગર્ભસ્થ બાળક છોકરી હશે કે છોકરો તે જાણવાની પ્રક્રિયાને લિંગ નિશ્ચયન કહે છે. હવે આગળ આપણી લિંગ નિશ્ચયનની પ્રક્રિયાની ચર્ચા કરીશું. તો બાળક જ્યારે જન્મ લેશે એનો આધાર એ સંપૂર્ણ એ માતા પિતાના જનીન અને રંગસૂત્રો પર આધારિત હોય છે. અહીંયા આગળ બાજુમાં ચાર્ટ સ્વરૂપે જોઈએ તો દર્શાવું માતા ને પિતા. મનુષ્ય શરીરમાં 23 જોડ રંગસૂત્ર આવેલા હોય છે. મનુષ્ય શરીરમાં એટલે માનવ શરીરમાં 23 જોડ રંગસૂત્ર આવેલા હોય છે, એટલે કે કુલ 46 રંગસૂત્ર હોય છે. માનવ શરીરમાં 23 જોડ રંગસૂત્ર આવેલા હોય એટલે કુલ 46 રંગસૂત્રો હોય. એક જોડ એટલે બે રંગસૂત્ર આવેલા હોય. હવે સ્ત્રી અને પુરુષ એમાં 1થી 22 સુધીના રંગસૂત્રો, જેને દૈહિક રંગસૂત્રો કહેવામાં આવે છે. માનવ શરીરમાં 22 રંગસૂત્રોને દૈહિક રંગસૂત્રો કહે છે.
જ્યારે જે 23મું રંગસૂત્ર આવેલું હશે એનાથી લિંગ નિશ્ચયનની પ્રક્રિયા થશે, એટલે બાળક એ છોકરી હશે કે છોકરો એનો સંપૂર્ણ આધાર એ મનુષ્યના 23મા જોડ રંગસૂત્ર પર રહેલો છે. 23મી જોડ રંગસૂત્ર ને લિંગી રંગસૂત્ર કહે છે. તો આજે 23મી જોડનું રંગસૂત્ર હશે એને લિંગી રંગસૂત્ર કહે છે. હવે માતામાં તે એક્સ એક્સ પ્રકારે આવેલું હશે અને પિતામાં 23મી જોડનું રંગસૂત્ર એક્સ અને વાય પ્રકારે આવેલો હોય. એમાં એક્સ એ સમાન આકાર હોય, જ્યારે વાય આકાર એ એક્સ કરતો નાનો હોય છે. પહેલાં આપણે માતાની ચર્ચા કરીશું. તો માતામાં એ એક્સ એક્સ પ્રકારે રંગસૂત્ર આવેલા હોય, જેને પૂર્ણ યુગ્મ રંગસૂત્ર કહે છે. સ્ત્રીમાં 23મી જોડના રંગસૂત્ર એક્સ એક્સ પ્રકારે આવેલા હોય છે, જેને પૂર્ણ યુગ્મ રંગસૂત્ર કહે છે. જ્યારે પુરુષમાં એ 23મી જોડ રંગસૂત્ર એ એક્સ અને વાય પ્રકારે આવેલા હોય છે, જેને પૂર્ણ અયુગ્મ રંગસૂત્ર કહે છે. પુરુષમાં 23મી જોડના રંગસૂત્ર એક્સ અને વાય પ્રકારે આવેલા હોય છે, જેને પૂર્ણ અયુગ્મ રંગસૂત્ર કહે છે. સ્ત્રીમાં 23મી જોડ રંગસૂત્ર, જેને પૂર્ણ યુગ્મ રંગસૂત્ર કહેવાય. એનું કારણ શું? તો બંને રંગસૂત્રો એક્સ એક્સ આવેલા હોય. જ્યારે પુરુષમાં 23મી જોડ રંગસૂત્ર એક્સ વાય પ્રકારે ગોઠવાયેલા હોય. એનું કારણ શું? કે જે પૂર્ણ અયુગ્મ છે એમાં એક એક્સ અને બીજું વાય રંગસૂત્ર આવેલું હોય છે. જ્યારે સ્ત્રી એનો અંડકોષ ને પુરુષનો શુક્રકોષ એનું જોડાણ થશે એ દરમિયાન સ્ત્રીમાં એક્સ એક્સ રંગસૂત્ર આવેલા હશે અને પુરુષમાં એક્સ વાય રંગસૂત્ર આવેલા હોય છે. તો અંડકોષ અને શુક્રકોષના જોડાણ દરમિયાન એટલે ફલનની પ્રક્રિયા દરમિયાન જો સ્ત્રીનો એક્સ રંગસૂત્ર અને પુરુષનું એક્સ રંગસૂત્ર એનું જોડાણ થશે તો જન્મનાર બાળક છોકરી હશે. જ્યારે સ્ત્રીનું એક્સ રંગસૂત્ર અને પુરુષનું વાય રંગસૂત્રનું સંયુગ્મન થશે તો જન્મ લેનાર બાળક એ છોકરો હશે. બાજુમાં આપણે ચાર્ટ સ્વરૂપે સમજીએ. અહીં આગળ માતા રંગસૂત્ર હશે એક્સ એક્સ સાથે 44 રંગસૂત્રો, 44 રંગસૂત્રો એની જોડ કેટલી? 22. અને 23મી જોડ કઈ આવશે? X x. અહીં આગળ જુઓ, કુલ રંગસૂત્રો કેટલા? 23 જોડ. 23 જોડ એટલે રંગસૂત્રોની સંખ્યા થશે 46. 23 દુ 46. તો અહીં આગળ મેં 44 કેમ લખાય? તો 22 જોડના 44 રંગસૂત્રો પ્લસ એક્સ એક્સ રંગસૂત્ર એટલે ટોટલ કેટલા? 46. એ જ રીતના પુરુષ એટલે પિતામાં એક્સ અને વાય રંગસૂત્ર અને બાકી આવશે 44 રંગસૂત્રો. પેલા 2 અને 44 એટલે ટોટલ કેટલા? 46 રંગસૂત્ર. હવે આગળ માતામાં હશે એક્સ એક્સ રંગસૂત્ર, તો અહીં આગળ લખીએ એક્સ એક્સ રંગસૂત્ર, પિતામાં એક્સ અને વાય રંગસૂત્ર. તો ફલનની પ્રક્રિયા દરમિયાન સ્ત્રીમાં અંડકોષ પુરુષનો શુક્રકોષ સાથે જોડાણ થતો એટલે ફલનની ક્રિયા દરમિયાન સ્ત્રીમાંથી એક્સ રંગસૂત્ર આવશે, કારણ કે બંને એક્સ હશે એટલે એક્સ રંગસૂત્ર. જ્યારે પુરુષમાં એક્સ અને વાય એ બંનેમાંથી એક રંગસૂત્ર એટલે કે એક્સ એક્સ એક્સનું જોડાણ થશે તો જન્મ લેનાર બાળક એ છોકરી હશે. અહીં આગળ જુઓ, એક્સ એક્સ અને અહીં આગળ એક્સ અને વાય, તો અહીંથી એક્સ, જ્યારે પિતામાંથી પણ એક્સ રંગસૂત્ર આવશે તો એક્સ એક્સ એટલે જન્મ લેનાર બાળક એ છોકરી હશે. હવે જો માતા તરફથી અંડકોષ એમાં એક્સ રંગસૂત્ર, પિતા તરફથી શુક્રકોષ એમાં વાય રંગસૂત્ર હશે તો એક્સ અને વાયનું જોડાણ થવાને કારણે જન્મનાર બાળક એ છોકરો હશે. એટલે માતામાંથી એક્સ, જ્યારે પિતામાંથી કયું રંગસૂત્ર? વાય, તો એક્સ અને વાયનું જોડાણ થાય તો ગર્ભસ્થ બાળક એ છોકરો હશે. હવે આ પ્રોસેસ એ કઈ રીતના હશે? તો નીચે અહીં આગળ હું દોરું આ આકૃતિ, હું દોરી અંડકોષ, અહીં આગળ અંડકોષની આકૃતિ દોરી. હવે બાજુમાં હું દોરીશ શુક્રકોષ. હવે જુઓ, અંડકોષ અને શુક્રકોષ. અંડકોષમાં એક્સ એક્સ પ્રકારના રંગસૂત્રો હાજર હોય. મહિલામાં એટલે સ્ત્રીમાં શું હોય? એક્સ એક્સ પ્રકારના, એમાં વાય પ્રકારનું રંગસૂત્ર જોવા મળતું નથી. 23મી જોડ એક્સ એક્સ પ્રકારનું રંગસૂત્ર અંડકોષમાં હોય. એના પછી શુક્રકોષ, જેમાં એક્સ અને વાય અલગ અલગ બે પ્રકારના રંગસૂત્રો જોવા મળશે, જેમાં વાય રંગસૂત્ર એ એક્સ કરતો કેવું હશે? નાનું રંગસૂત્ર હશે. તો એ આગળ લખીએ, પુરુષમાં 23મી જોડનું રંગસૂત્રમાં એક્સ કરતો વાય રંગસૂત્ર નાનું હોય છે.
એના પછી પુરુષ એમાં આવશે શુક્રકોષ, જ્યારે સ્ત્રી એમાં અંડકોષ. તો શુક્રકોષ અને અંડકોષનું ફલન થશે એટલે જોડાણ થશે, તો એ સંયુગ્મની પ્રક્રિયા દરમિયાન કયા રંગસૂત્રો એ એકબીજા સાથે જોડાશે એના ઉપર એ લિંગ નિશ્ચયનની પ્રક્રિયા આધારિત હોય છે. પુરુષ અને સ્ત્રીમાં પ્રજનન પ્રક્રિયા દરમિયાન અંડકોષ અને શુક્રકોષ ને શુક્રકોષમાં એક્સ અને એક્સ રંગસૂત્રનું જોડાણ થવાથી અથવા ફલન થવાથી એક્સ અને એક્સ રંગસૂત્રનું જોડાણ થાય તો જન્મ લેનાર બાળક એ સ્ત્રી એટલે બાળકી એટલે છોકરી હશે. એ જ પ્રકારે જો આ અંડકોષ અને શુક્રકોષનું સંયુગ્મન થવાથી માતામાંથી એક્સ રંગસૂત્ર અને પિતામાંથી વાય રંગસૂત્રનું જોડાણ થાય તો રંગસૂત્રો એક્સ અને વાયની જોડ બનશે, એટલે કે જન્મ લેનાર બાળક એ છોકરો હશે. પુરુષ અને સ્ત્રીમાં પ્રજનન પ્રક્રિયા દરમિયાન અંડકોષ અને શુક્રકોષમાં એક્સ અને શુક્રકોષમાંથી વાયનું જોડાણ થાય, જન્મ થનાર બાળક અથવા જન્મ લેનાર બાળક છોકરો હશે. હવે બાજુની આકૃતિમાં જુઓ, અહીંયા આગળ અંડકોષની આકૃતિ દોરેલી છે. આકૃતિ સમજશો તો એના પરથી પ્રશ્નોના મુદ્દા લખવા સહેલા પડશે. અહીંયા આગળ એક્સ એક્સ એટલે અંડકોષ, પિતા તરફથી એક્સ અને વાય બે રંગસૂત્રો આવેલા હોય. અહીંયા આગળ તો એક્સ ફિક્સ જ હશે બંનેમાં. જો આ એક્સ રંગસૂત્ર એ શુક્રકોષનું જોડાણ અંડકોષ સાથે થશે તો અહીંયા આગળથી એક એક્સ અને આ બીજો એક્સ, એટલે બંને એક્સ એક્સ થશે. એનો મતલબ શું થાય? જન્મ લેનાર બાળક એ છોકરી હશે.
શું થાય? માતા તરફથી એક્સ એક્સ રંગસૂત્ર, પિતા તરફથી એક્સ અને વાય બંને હોય, પણ જેમાંથી સંયુગ્મન એટલે જોડાણ દરમિયાન એક્સ અને એક્સનું જોડાણ થશે તો જન્મ બાળકી એ છોકરી હશે. હવે એના પછી જોઈએ, પિતા તરફથી વાય રંગસૂત્ર હશે અને માતા તરફથી એક્સ રંગસૂત્ર હોય તો એક્સ અને વાયનું જોડાણ થશે એટલે જન્મ લેનાર બાળક એ છોકરો હશે. એક્સ અને વાયનું જોડાણ થાય એટલે છોકરો હશે. ચલો ફરી એકવાર ચર્ચા કરું. માતા પિતા કુલ રંગસૂત્રોની સંખ્યા કેટલી? 46. જોડ કેટલી? 23. મનુષ્ય શરીરમાં 23 જોડ રંગસૂત્ર આવેલા હોય છે. 23 જોડ રંગસૂત્ર, કુલ 46 રંગસૂત્રો આવેલા હોય. એમાંથી 44 રંગસૂત્રો એ સમાન પ્રકારે હોય, જેને દૈહિક રંગસૂત્રો કહે છે. જ્યારે બાકીના બે એટલે કે 44 45 અને 46 જે માતામાં એટલે સ્ત્રીમાં એક્સ એક્સ પ્રકારે જોવા મળશે. જ્યારે પુરુષોમાં 44 + 2 એટલે એક્સ અને વાય સ્વરૂપે જોવા મળશે. હવે પ્રજનનની પ્રક્રિયા દરમિયાન એક્સ અને વાય બંને રંગસૂત્રોમાંથી માતા તરફથી એક્સ રંગસૂત્ર, પિતા તરફથી પણ એક્સ રંગસૂત્ર હોય અને એ અંડકોષનું ફલન થશે તો એક્સ એક્સ એટલે કે છોકરીનો જન્મ થશે. હવે એમાં એક્સ માતા તરફથી અને વાય જો પિતા તરફથી હોય તો એ છોકરાનો જન્મ થશે. અહીંયા આગળ આકૃતિમાં દર્શાવેલું છે અંડકોષ સ્ત્રીમાં એક્સ એક્સ પ્રકાર, જ્યારે પુરુષમાં એટલે પ્રજનનની ક્રિયા દરમિયાન જે શુક્રકોષો દાખલ કરવામાં આવશે એમાં એક્સ અને વાય બે પ્રકારે હશે. એમાં એક્સનું જોડાણ એ અંડકોષ સાથે થશે તો એક્સ એક્સ એટલે છોકરીનો જન્મ થશે અને વાયનું જોડાણ અંડકોષ સાથે થાય તો એક્સ અને વાય એટલે છોકરાનો જન્મ થશે. તો આ રીતના આ પ્રક્રિયા દ્વારા એ બાળકમાં લિંગ નિશ્ચયન કરી શકાય છે. તો અહીંયા આગળ આપણે ખૂબ જ સરળ પદ્ધતિમાં એ બાળકમાં લિંગ નિશ્ચયનની પ્રક્રિયા સમજ્યા. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત. તો અહીંયા આગળ આપણે બાળકમાં લિંગ નિશ્ચયનની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. તો આ પ્રક્રિયા દરમિયાન આપણે જાણવા મળ્યું કે મહિલા એટલે કે માતા એમાં એક્સ એક્સ પ્રકારના રંગસૂત્ર આવેલા હોય, જ્યારે પુરુષમાં એક્સ અને વાય પ્રકારના રંગસૂત્ર આવેલા હોય છે. એટલે ગર્ભસ્થ બાળક કે જે જન્મ લેશે એ છોકરી હશે કે છોકરો, એનો સંપૂર્ણ આધાર એના પિતા એના રંગસૂત્ર પર આધારિત હોય છે. એટલે જન્મ લેનાર બાળક એ છોકરી કે છોકરો હશે એનો આધાર કોના ઉપર હોય? એક્સ અને વાય રંગસૂત્ર ઉપર હશે.